હલો ધોરણ પાંચના વિદ્યાર્થીઓ, વિષય પર્યાવરણમાં આપણે ભણી રહ્યા છે પાઠ સત્તર, દિવાલ ઓળંગી લીધી. હવે તમને જણાવવાનું રહ્યું કે દિવાલ ઓળંગી લીધી એટલે કેવી દિવાલ ઓળંગી લીધી? તો છોકરાઓ અને છોકરીઓ વચ્ચે જે ભેદભાવ રાખવામાં આવે છે એ દિવાલ આ છોકરીઓએ ઓળંગી લીધી હતી. આ છોકરીઓ હવે શું રમી રહી છે? બાસ્કેટબોલ રમી રહી છે, બરાબર ને? તો અહીં જે ભાઈ એમનું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે તેમણે એમને કહ્યું કે અમને તમારી ટીમ વિશે કહો, બરાબર ને? તો અફસાનાએ શું કહ્યું કે શરૂઆતમાં મેદાનમાં રમવા જવાનું એને થોડું વિચિત્ર લાગતું હતું, પરંતુ પછી એ પણ સારી રીતે બાસ્કેટબોલ રમી શકે છે. અફસાનાએ કહ્યું કે તે માટે એમણે સખત મહેનત અને તાલીમ લીધેલી છે અને કોચે પણ એમને એમના માટે ઘણી મહેનત કરી હતી, બરાબર ને? હવે આગળ આપણે જોઈએ તો અમે છોકરીઓની છોકરાઓની ટુકડી સાથે પણ રમીએ છીએ અને તેમને હરાવીએ પણ છે, એમ કોણે કહ્યું? એક બીજી છોકરીએ કહ્યું. હવે ચર્ચા કરો. તમારી શાળા કે પડોશમાં શું છોકરાઓ અને છોકરીઓ જુદા જુદા પ્રકારની રમતો રમે છે? જો હા, તો છોકરાઓ કઈ રમતો રમે છે અને છોકરીઓ કઈ રમતો રમે છે? તો જુઓ, તમારી શાળામાં પણ કે પડોશમાં પણ જ્યારે છોકરાઓ અને છોકરીઓ જુદા જુદા પ્રકારની રમતો રમે છે ત્યારે છોકરાઓ ક્રિકેટ છે, વોલીબોલ છે, કબડ્ડી છે જેવી રમતો રમે છે, બરાબર ને? જ્યારે છોકરીઓ કઈ કઈ રમતો રમે છે? તો છોકરીઓ જે છે તે ખોખો છે, બાસ્કેટબોલ છે, પછી પેલું ચોરસ ચોરસમાં કૂદવાવાળી જે રમત હોય ને એ રમો છો, બરાબર ને? જેને શું કહો તમે, સાતોડિયું, બરાબર ને? કે પછી પકડદાવ જેવી રમત રમે છે. શું તમે વિચારો છો કે જુદી જુદી રમતોને છોકરાઓ અને છોકરીઓ જે રીતે રમે છે તેમાં કોઈ તફાવત છે? તો એવું કશું નથી, બસ બધા એ રીતની રમતો રમે છે, બરાબર ને? છોકરાઓને કબડ્ડી ને ક્રિકેટ જેવી રમતો રમવી સહજ લાગતી હશે, જ્યારે છોકરીઓ પણ ક્રિકેટ કે કબડ્ડી રમી શકે છે, એવું નથી કે તેઓ રમી શકવાની નથી, બરાબર ને? તો જે છોકરાઓ અને છોકરીઓ જે પણ રમત રમે છે એમાં કશો તફાવત હોતો નથી. છોકરાઓ અને છોકરીઓની રમતો જુદી જુદી હોવી જોઈએ, તમે શું વિચારો છો? એવું કશું નથી, છોકરાઓ અને છોકરીઓ પણ એકસાથે રમત રમતા હોઈ શકે છે, બરાબર ને? એના માટે થોડી વિચારધારામાં બદલાવ લાવવાની જરૂરત છે. ઘણા છોકરાઓ અને છોકરીઓ પણ એવી એવી રમ એવું માનતા હોય છે કે આ છોકરાઓની રમત છે અને આ છોકરીઓની રમત છે, પણ રમવા માંગો તો છોકરાઓ અને છોકરીઓ એકબીજાની રમત સાથે રમી શકે છે. અમે કહ્યું, તમારી ટીમ વિશે વધારે કહો. મતલબ કે જે ભાઈ ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે એમણે કહ્યું કે તમારી ટીમ વિશે થોડું વધારે કહો તો મને માહિતી મળે, બરાબર ને? એક છોકરી કહે, અમારી ટીમ ખાસ છે. અમારી ટીમમાં એકતા સારી છે. જો અમે ઝઘડો પણ કરીએ તો પણ તરત જ એક થઈ જઈએ અને ઝઘડા વિશે ભૂલી જઈએ. અહીં અમે કેવી રીતે સાથે રહેવું અને રમવું તે શીખ્યા. અમારી ટીમની થોડી છોકરીઓને મુંબઈની ટીમમાં રમવાની તક પણ મળી છે. મેચ સોલાપુરની હતી, બરાબર? એટલે કે અમારી ટીમ ખાસ છે, બરાબર ને? જો કોઈ પણ જ્યારે તમે ટીમ વર્ક કરો, મતલબ એક સાથે ઘણા બધા લોકો કામ કરતા હોય, રમત રમતા હોય કે ઘરમાં રહેતા હોય, પણ જો ટીમ એકતા સારી હોય ને તો ઘરમાં પણ ક્યારેય કોઈના ઝઘડા થતા નથી. બધાએ એકબીજાને સહકાર આપવો જોઈએ. કાલે ઉઠીને તમારામાંથી કોઈક છોકરી હોય અને સાસરે જાય તો સાસરામાં પણ બધા સાથે હળી મળીને રહેવું જોઈએ. કે પછી તમે કોઈ કોલેજમાં જાઓ, બરાબર, તમે કોઈ હોસ્ટેલમાં જાઓ તો ત્યાં પણ બધા સાથે હળી મળીને રહેવું જોઈએ. જો ઝઘડો થાય, માણસો છે, સાથે રહીએ, આપણને ખોટું પણ લાગી જાય તો તેને આપણે તરત જ ભૂલી જવું જોઈએ. વેરભાવ રાખવો જોઈએ નહીં, ત્યારે જ આપણે આગળ વધી શકીએ છીએ. અને રમતમાં તો ટીમવર્ક ખૂબ જરૂરી છે. હવે ફૂટબોલ, બાસ્કેટબોલ જેવી રમત હોય અને ટીમવર્ક ના કરીએ અને બોલ લઈને એકલા એકલા જ ભાગ્યા કરીએ તો આપણી ટીમ જીતી શકે? નહીં જીતી શકે. અહીં આંખોથી અને ઇશારાથી રમત થાય કે ઓકે, આ બોલ આની પાસે નાખું તો એ તરત આ બાજુ નાખી દેશે અને આ બાજુ નાખી દેશે, બરાબર ને? તો જ આપણે જીતી શકીએ છીએ. અમારી ટીમની થોડી છોકરીઓને હવે જો સારું રમે, બરાબર, તો એમને આગળની જે ટીમ હોય તે આગળની ટીમમાં તક મળી છે, બરાબર? ક્યાંની તક, ક્યાંની મેચ હતી? સોલાપુરની, બરાબર ને? દાખલા તરીકે આપણે અહીંયા ક્રિકેટરો રણજી ટ્રોફી રમે, અમદાવાદની રમત રમતા હોય, અહીંયા સરદાર પટેલ સ્ટેડિયમમાં ટ્રેનિંગ લેતા હોય અને એમની પસંદગી ઇન્ડિયન ક્રિકેટ બોર્ડમાં થાય, બરાબર? તો તે આગળની વાત છે ને? પછી તમે એમ એસ ધોનીની મૂવી તો જોઈ જ હશે, એટલે તમને ઘણું બધું ખબર હશે. ના જોઈ હોય તો જોઈ લેજો. ઝરીન: જ્યારે અમે સોલાપુર ગયા, અમે જોયું કે ટીમમાં જુદા જુદા રાજ્યોની છોકરીઓ હતી. તેઓ અમારી સાથે સારી રીતે વાત કરતી ન હતી અને અમને ઉતરતી કક્ષાની સમજી વર્તતી હતી. તેઓ અમને સરખી રીતે રમવાની તક પણ ન હતી આપતી. અમને ખૂબ જ ખરાબ લાગતું હતું. તે ટીમના ખેલાડીઓમાં જરા પણ સહકાર હતો નહીં. હવે જો, જ્યારે ઝરીન લોકો, ઝરીન અને તમે જ્યારથી આપણે પાઠ ભણીએ છીએ તેમને એક વાત ખબર પડી ગઈ હશે કે ઝરીન છે, આફરીન છે, અફસાના છે, એ બધા ગરીબ ઘરમાંથી આવેલી છોકરીઓ છે, બરાબર ને? તો શું ગરીબોને આગળ વધવાનો હક નથી? છે ને? હવે જ્યારે તેઓ સોલાપુરમાં રમવા ગઈ, સોલાપુર એટલે જ્યારે રાષ્ટ્રીય કક્ષાની રમત રમાતી હોય તો તેમાં અલગ અલગ રાજ્યોમાંથી છોકરીઓ આવે, બરાબર ને? ગુજરાત રાજ્યમાંથી કે હરિયાણામાંથી કે પછી નીચે સાઉથમાંથી, કર્ણાટક, આંધ્રપ્રદેશ, બરાબર? તો જુદા જુદા રાજ્યોમાંથી જ્યારે છોકરીઓ આવે અને તેઓ થોડી એમની આર્થિક સ્થિતિ સારી હોય તો તેઓ આ બાળકીઓને ઉતરતી કક્ષાની ગરીબ સમજે, બરાબર? અને એમને ઉપેક્ષા કરે, તો એ સારું કહેવાય કે નહીં? નહીં કહેવાય ને, બહુ ખરાબ કહેવાય, ગંદુ કહેવાય, બરાબર? અને એમને પણ ખૂબ જ ખોટું લાગ્યું હતું, બરાબર? અને એમને રમવાની તક પણ ન હતી આપતી, બરાબર? તો એ ખેલાડીઓનું વર્તન કેટલું નીચલી કક્ષાનું હતું તે આપણે અહીં પાઠ વાંચીને પણ સમજી શકીએ છીએ. તો દરેક સાથે સહકારની ભાવનાથી રમવું જોઈએ, બરાબર ને? એ જ સારું કહેવાય. હવે આગળ જુઓ. મેચ દરમિયાન મેં બોલ ટીમના એક સભ્ય સામે ફેંક્યો. હવે કઈ રીતે એમની સહકાર જેવું, જો સહકાર ન હોય તો કઈ રીતે શું પરિસ્થિતિ ઊભી થાય તે અહીં આપણે વાત કરીએ. તો મેચ દરમિયાન મેં બોલ ટીમના એક સભ્ય સામે ફેંક્યો. કોણ બોલે છે આ? ઝરીન બોલતી હોવી જોઈએ, બરાબર? આમ ત્યારે જે સોલાપુરમાં શું થયું હતું એના વિશે વાત કરે છે. મેચ દરમિયાન મેં બોલ ટીમના એક સભ્ય સામે ફેંક્યો, પરંતુ તે પકડી શકી નહીં. તે મને લડવા લાગી. ભૂલ માટે મને જવાબદાર ઠેરવવા લાગી. આ બધી ગેરસમજમાં અમે મેચ હારી ગયા, પરંતુ આવું આવું ક્યારેય અમારી પોતાની ટીમમાં થયું ન હતું. જો કોઈની ભૂલના લીધે અમે બાસ્કેટ ચૂકી જઈએ તો અમે ગુસ્સો કરતા ન હતા. કહેતા, કંઈ વાંધો નહીં, ફરીવાર આપણે સારું કરીશું. એકબીજાને ટેકો આપવો એ ખૂબ મહત્ત્વનું છે, કારણ કે આપણે બધા ટીમનો જ એક ભાગ છીએ, બરાબર? મતલબ કે જ્યારે એ લોકો સોલાપુર રમવા ગયા હતા અને બીજા રાજ્યમાંથી જે છોકરી આવી હતી તે લડવા લાગી, બરાબર? બોલ પોતે પકડી શકી ન હતી, છતાં પણ ભૂલ કોની કાઢી? આ બિચારી ઝરીનની. અને ગેરસમજને લીધે ટીમ હારી ગઈ. તો જો એ છોકરી સહકાર સાથ સહકારથી રમતે તો એમના વચ્ચે ઝઘડો થતે નહીં. એકબીજાના સહકારથી તેઓ વધુ સારી રમી શક્યા હોત, સારી રીતે રમી શક્યા હોત અને જીતી પણ ગયા હોત. તો તમે પણ જ્યારે ટીમ વર્ક કરો, કોઈ ટીમવાળી રમત રમો, તો ક્યારેય એકબીજા પર તે આમ કર્યું, તે આમ નહીં કર્યું, તારે એમ ફેંકવાનું હતું, એવું નહીં કરવાનું. ઓકે? તો જ આપણે સારી રીતે રમી શકીએ છીએ. આફરીન કહે, સોલાપુરમાં રમ્યા પછી અમને સમજાયું કે અમારી ટીમમાં શી ખાસિયત છે, બરાબર? તો એમની પોતાની જે ટીમ છે તેમાં શું ખાસિયત છે તમને સમજાયું? એમનામાં એકતા છે, બરાબર ને? એકબીજાને સંભાળવાની અને સાંભળવાની એકતા છે. અમારી વચ્ચેનો સહકાર એ જ અમારી તાકાત છે, એ વાત અમે સમજ્યા અને એકબીજાને ટેકો આપવા લાગ્યા. જો અમારી ટીમમાં સહકાર ન હોય તો અમારી ટીમનો દરેક ખેલાડી કુશળ હોવા છતાં પણ મેચ અમે હારી શકીએ છીએ. એક મિનિટની જેમ રમવા માટે એકબીજાની તાકાત અને નબળાઈ, સોરી, એક ટીમની જેમ રમવા માટે એકબીજાની તાકાત અને નબળાઈ સમજવી જરૂરી છે. દરેક વ્યક્તિની એક નબળાઈ હોય, બરાબર ને? કોઈક સારી રીતે પકડી શકતું ન હોય તો કોઈક સારી રીતે દોડી શકતું હોય, કોઈ સારી રીતે કૂદકો મારી શકતું હોય, બરાબર ને? દરેક ટીમની એક તાકાત હોય છે, પોતાની રમવાની એક ઢબ હોય અને ઘણાની કોઈક નબળાઈ પણ હોય, બરાબર ને? પણ તે બીજા એમના મિત્રો સાથ સહકાર આપે તો તમે આગળ વધી શકે છે. હવે લખો, શું લખવાનું છે? તો થોડા પ્રશ્નોના ઉત્તર છે જે આપણે અત્યારે વાંચીએ અને સમજીએ, પાછળથી આપણે લખીશું. તમે શાળા કે શાળા બહાર ક્યારેય તમારા વર્ગની ટીમના ભાગ તરીકે રમ્યા છો? તો તમે શાળામાં તો દર વર્ષે જાત જાતની રમતોત્સવમાં આપણે ભાગ લઈએ જ છીએ ને, હે ને? પણ બહાર તમે ક્યારેય રમ્યા નહીં હોય, કારણ કે આપણે બીજી સ્કૂલો સાથે સ્પર્ધામાં ઉતરતા નથી, બરાબર ને? ઘણી ઘણી એવી શાળાઓ છે જે બે શાળાઓ વચ્ચે રમત યોજાય, પણ તેના માટે નજીક નજીકની શાળાઓ વચ્ચે પણ સાથ સહકાર હોવો જરૂરી છે. તમે કોની સાથે રમ્યા છો? તમે કઈ રમત રમ્યા છો? તો તમે અહીં તમારી રીતે લખી શકો છો કે અમે એમની સાથે રમ્યા અને અમે દોડની રમત રમ્યા, કારણ કે દોડ મોટે ભાગે થતી હોય લોકોની વચ્ચે, અથવા કબડ્ડી ટુર્નામેન્ટ પણ થતી હોય છે ઘણા વખતે બે બે શાળાઓ વચ્ચે, બરાબર ને? પોતાના માટે રમવું અને ટીમ માટે રમવું એમાં શું તફાવત છે? તો પોતાના માટે રમવું એટલે ઘણી રમતો લોકો પોતાના માટે રમતા હોય. દાખલા તરીકે બહુ બધી રમત છે, ગોળા ફેંક, વોલીબોલ, ક્રિકેટ, કબડ્ડી. તો કબડ્ડી જે છે કબડ્ડી જે છે તો પોતાના માટે રમવું, આપણે બે ભાગ પાડીએ, બરાબર? એક કબડ્ડી, તો એ ટીમ વર્ક છે, મતલબ ટીમ માટે રમવું, બરાબર ને? એક છે એક ભાગ છે ટીમ અને એક ભાગ છે પોતાના માટે રમવું. તો પોતાના માટે કઈ રમત રમી શકે તમે? ગોળા ફેંક, દોડ, પછી ભાલા ફેંક. પછી બીજી કઈ રમત રમી શકો? ઊંચી કૂદ. પછી લાંબી કૂદ. આ બધી રમત રમાય ને? અને ટીમ માટે રમવાનું હોય તો આપણે કઈ રમત રમી શકીએ? ટીમ માટે રમવું હોય તો કબડ્ડી, જેમાં એકથી વધારે ખેલાડીઓ હોય, બરાબર ને? ઘણા બધા ખેલાડીઓ હોય. પછી ક્રિકેટ, પછી ખોખો, પછી બીજી કઈ રમત હોય? ખોખો, વોલીબોલ. વોલીબોલ તો ખબર ને? નેટની એક તરફ આમ તેમ બધા ઊભા રહેલા હોય. પછી રગ્બી, પછી હોકી. તો આ બધી ટીમવાળી રમત છે. બાસ્કેટબોલ, જેના વિશે અત્યારે આપણે ભણી રહ્યા છે, બરાબર ને? અને અહીંયા એક બીજી રમત આવી શકે, બેડમિન્ટન, પોતાના માટે રમી શકે. એમાં ટીમ વર્કની જરૂર ડબલ હોય તો જરૂર હોય, ને તો નથી પડતી, બરાબર ને? માણસ એકલા પણ રમી શકે. તો જોયું તમે કેટલા બધા નામ લખ્યા? હવે આગળ જોઈએ. તો તમને હવે ખબર પડી ગઈ ને કે કઈ રમત ટીમ માટે રમાય અને કઈ રમત આપણે પોતાના માટે રમી શકીએ છીએ, બરાબર ને? તો પોતાના માટે રમવું અને ટીમ માટે રમવું એમાં શું તફાવત છે? તો પોતાના માટે રમવું એટલે કે એમાં એક જ ખેલાડી હોય, જ્યારે ટીમ માટે રમવું તો તેમાં એકથી વધારે ખેલાડી હોય. દાખલા તરીકે પાંચ ખેલાડી, ક્રિકેટ જેવુંમાં અગિયાર ખેલાડી, તેર ખેલાડી, સાત ખેલાડી, એવી રીતે, બરાબર? જે આપણે આગળ પીટીના પીરિયડમાં ભણીશું. જ્યારે તમે ટીમમાં રમતા હો ત્યારે તમને પોતાના માટે રમવું ગમશે કે ટીમ માટે? કેમ? તો જ્યારે તમે ટીમમાં રમતા હો ને ત્યારે તમારે સાથ સહકાર આપીને તમારે ટીમ માટે જ રમવું પડે, બરાબર ને? હવે તમારે ગમાડવું પડે. હવે તમને ટીમ વિશે રમીને કેવા ફાયદા છે એ તમને ખબર પડી ગઈ, બરાબર ને? તો હવે જ્યારે પણ એકસાથે રમો ત્યારે ટીમ માટે જ રમો, બરાબર? પોતાના માટે સ્વાર્થી બનીને ક્યારેય રમવું નહીં, કારણ કે જો આપણે સ્વાર્થી બનીને પોતાના માટે રમીએ તો આપણી ટીમ હારી શકે છે, બરાબર ને? સચિન તેંડુલકર એમ કહું, ચલો સચિન તેંડુલકરનું નામ નહીં લઈએ, કોઈક એક ક્રિકેટર, બરાબર, પોતાના સો રન બનાવવાના હોય અને તેના માટે બોલ પર બોલ ખાતો જતો હોય, પરંતુ આપણી પાસે બોલ નથી અને જીતવા માટે રન મારવા જરૂરી છે, કારણ કે જો બોલ પૂરા થઈ ગયા તો આપણે રન ન માર્યા અને બોલ પૂરા થઈ ગયા તો ટીમ હારી શકે છે. એટલે પોતાની સેન્ચુરીને એટલે કે સો રનને અળગા મૂકીને આપણે જે ક્રિકેટ હોય તેણે રન કરવા પર ધ્યાન આપવું જોઈએ કે જેથી ટીમ હારી ના જાય, બરાબર? પોતાની સેન્ચુરી કરવી અને ટીમને રન ઝડપથી રન કરીને જીતાડવી એ બહુ અલગ બાબત છે, બરાબર ને? તો આપણે કોના માટે જીતવાનું? ટીમ માટે. રમવાનું કોના માટે? ટીમ માટે, બરાબર? ચાલો આગળ જોઈએ. તમારી ટીમ અફસાના સોલાપુરમાં જે ટીમમાં રમી તેવી છે કે નાગપાડાની ટીમ જેવી છે? કેવી રીતે? બરાબર? હવે તમે ટીમ જો, અફસાના જે રમી સોલાપુરની ટીમમાં તેમાં બિલકુલ પણ એકતા હતી નહીં. બધી છોકરીઓ એક સાથે હળીમળીને રમતી ન હતી, તેથી તેમની ટીમ હારી ગઈ. અને નાગપાડાની જે અફસાના, આફરીન, જે એમની ટીમ છે, બરાબર? અફસાના છે, આફરીન છે, પછી બીજું કોણ હતું? ઝરીન છે, અને બીજી છોકરીઓની ટીમ જે છે નાગપાડાની, એ લોકો કેવી રીતે રમે છે? એકબીજા સાથે હળી મળીને એકતા સાથે રમે છે, બરાબર ને? ચાલો, તો અહીં આપણો વિડીયો પૂર્ણ કરીએ છીએ. આવતીકાલે આપણે આગળનું ભણીશું.